બે દિવસના વિરામ બાદ ફરી એક વખત વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસથી જે તડકો હતો જેના કારણે જે નાગરિકો છે તે પરેશાન હતા, પરંતુ આજે વહેલી સવારથી જ વડોદરા શહેરમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વરસાદ નહીં પડવાના કારણે વડોદરાવાસીઓ સહિત જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા, કારણ કે ગત વર્ષે જે વરસાદ વરસ્યો હતો તેના કરતાં આ વર્ષે જે બાર ટકા જેટલો વરસાદ જે છે તેની ઘટ જે છે તે સર્જાઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે ખેડૂતો જે છે તે જે પાક હોય છે તેની વાવણી જે છે તે શરૂ કરી દેતા હોય છે, પરંતુ વડોદરા શહેરમાં વરસાદ જે છે તેને બ્રેક લગાવતા જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા. આજે વહેલી સવારથી જ્યારે વરસાદી માહોલ છે ત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે આ રેલવે સ્ટેશન વિસ્તાર છે અને અહીંયા વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. આ જ રીતે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. તો બીજી જિલ્લાની વાત કરીએ તો વડોદરા શહેરનો જે ગ્રામ્ય વિસ્તાર છે તે સાવલી, સિનોર, ડભોઈ, વાઘોડિયા સહિતનો જે વિસ્તાર છે પાદરામાં પણ વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે અને વડોદરામાં હવે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ખેડૂતો અને વડોદરાવાસીઓ છે તેઓએ રાહતનો શ્વાસ અનુભવ્યો છે અને વડોદરા શહેરનું વાતાવરણ જે છે તે આહલાદક બન્યું છે. હાર્દિક દીક્ષિત, ન્યૂઝ એટીન ગુજરાતી, વડોદરા. બે દિવસના વિરામ બાદ ફરી એક વખત વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસથી જે તડકો હતો જેના કારણે જે નાગરિકો છે તે પરેશાન હતા, પરંતુ આજે વહેલી સવારથી જ વડોદરા શહેરમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વરસાદ નહીં પડવાના કારણે વડોદરાવાસીઓ સહિત જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા, કારણ કે ગત વર્ષે જે વરસાદ વરસ્યો હતો તેના કરતાં આ વર્ષે જે બાર ટકા જેટલો વરસાદ જે છે તેની ઘટ જે છે તે સર્જાઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે ખેડૂતો જે છે તે જે પાક હોય છે તેની વાવણી જે છે તે શરૂ કરી દેતા હોય છે, પરંતુ વડોદરા શહેરમાં વરસાદ જે છે તેને બ્રેક લગાવતા જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા. આજે વહેલી સવારથી જ્યારે વરસાદી માહોલ છે ત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે આ રેલવે સ્ટેશન વિસ્તાર છે અને અહીંયા વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. આ જ રીતે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. તો બીજી જિલ્લાની વાત કરીએ તો વડોદરા શહેરનો જે ગ્રામ્ય વિસ્તાર છે તે સાવલી, સિનોર, ડભોઈ, વાઘોડિયા સહિતનો જે વિસ્તાર છે પાદરામાં પણ વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે અને વડોદરામાં હવે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ખેડૂતો અને વડોદરાવાસીઓ છે તેઓએ રાહતનો શ્વાસ અનુભવ્યો છે અને વડોદરા શહેરનું વાતાવરણ જે છે તે આહલાદક બન્યું છે. હાર્દિક દીક્ષિત, ન્યૂઝ એટીન ગુજરાતી, વડોદરા. બે દિવસના વિરામ બાદ ફરી એક વખત વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસથી જે તડકો હતો જેના કારણે જે નાગરિકો છે તે પરેશાન હતા, પરંતુ આજે વહેલી સવારથી જ વડોદરા શહેરમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વરસાદ નહીં પડવાના કારણે વડોદરાવાસીઓ સહિત જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા, કારણ કે ગત વર્ષે જે વરસાદ વરસ્યો હતો તેના કરતાં આ વર્ષે જે બાર ટકા જેટલો વરસાદ જે છે તેની ઘટ જે છે તે સર્જાઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે ખેડૂતો જે છે તે જે પાક હોય છે તેની વાવણી જે છે તે શરૂ કરી દેતા હોય છે, પરંતુ વડોદરા શહેરમાં વરસાદ જે છે તેને બ્રેક લગાવતા જે ખેડૂતો છે તેઓ ચિંતિત બન્યા હતા. આજે વહેલી સવારથી જ્યારે વરસાદી માહોલ છે ત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે આ રેલવે સ્ટેશન વિસ્તાર છે અને અહીંયા વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. આ જ રીતે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તાર છે ત્યાં વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે. તો બીજી જિલ્લાની વાત કરીએ તો વડોદરા શહેરનો જે ગ્રામ્ય વિસ્તાર છે તે સાવલી, સિનોર, ડભોઈ, વાઘોડિયા સહિતનો જે વિસ્તાર છે પાદરામાં પણ વરસાદ જે છે તે મન મૂકીને વરસી રહ્યો છે અને વડોદરામાં હવે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ખેડૂતો અને વડોદરાવાસીઓ છે તેઓએ રાહતનો શ્વાસ અનુભવ્યો છે અને વડોદરા શહેરનું વાતાવરણ જે છે તે આહલાદક બન્યું છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.